નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે છે તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે સોમવાર અને વાગ્યા છે બપોરના એક. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ફરીવાર વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જાણવા મળે કે બીજો વરસાદનો રાઉન્ડ આજે શરૂ થવાનો છે. તો ખેડૂત મિત્રો, ફરીવાર સાવધાન થઈ જજો. ગુજરાતની અંદર આજે પણ અતિભારે વરસાદ પડવાની આગાહી કરી દેવામાં આવી છે અને આજે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર બપોર બાદ વરસાદની ગતિવિધિ શરૂ થવાની છે. જેમાં સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ આપણે વાત કરી લઈએ તો જે એક વાગ્યા પ્રમાણે વરસાદની સંભાવના છે તે જિલ્લાની વાત કરીએ તો સૌપ્રથમ ભાવનગર છે, જૂનાગઢ છે, ઉના છે, દીવ છે, પોરબંદર છે. આ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળશે. જામનગર, દ્વારકા લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા ફરીવાર આજથી શરૂ થવાના છે. ત્યારબાદ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ જે નલિયા છે, ભુજ છે, ગાંધીધામ છે, આ વિસ્તારોની અંદર સામાન્ય વરસાદની સંભાવના આજે રહેવાની છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા હોય, ત્યારબાદ ગાંધીનગર હોય, જે અરવલ્લી હોય, મહીસાગર હોય, તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદની સંભાવના આજે ખેડૂત મિત્રો છે, એટલે સાવધાન થઈ જજો. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે, નર્મદા છે, આ વિસ્તારોની અંદર પણ એક વાગ્યાથી જ અતિ ભારે વરસાદની સંભાવના છે અને ગાજવીજ સાથે ભારે વરસાદનો રાઉન્ડ આજથી જોવા મળી શકે છે આ વિસ્તારોની અંદર. ત્યારબાદ દક્ષિણ ગુજરાતની અંદર પણ અતિ ભારે વરસાદ રહેવાનો છે, કારણ કે જે ઔરંગાબાદ છે અને નાસિક બાજુ એક સિસ્ટમ બનેલી છે. આ સિસ્ટમ જે દક્ષિણ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે, એટલે દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ જિલ્લાઓની અંદર અતિભારે વરસાદની સંભાવના રહેવાની છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને જોઈએ જે સાંજના પાંચ વાગતાની સાથે જ ગુજરાતની અંદર જે વરસાદનું જોર છે તે વધવાની શક્યતા જોવા મળી રહી છે. તો તમે જોઈ શકો છો પાંચ વાગે જે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાનો છે. મધ્ય ગુજરાતના જિલ્લા છે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર, મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ, દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગ આ વિસ્તારોની અંદર આજે અતિભારે વરસાદની સંભાવના છે. કારણ કે જે સિસ્ટમ આવી રહી છે ગુજરાત તરફ તેના કારણે ભારે વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. સિસ્ટમની વાત કરી લઈએ તો મિત્રો, પાંચ તારીખ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદ રહેશે, કારણ કે જે આ ઔરંગાબાદથી સિસ્ટમ આવી રહી છે તે ધીરે ધીરે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. તેના કારણે ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર અતિભારે વરસાદની સંભાવના છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ જોઈ શકીએ છીએ કે સિસ્ટમ ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. તમે અહીં જોઈ શકો કે સિસ્ટમ.